હાલ હજી તને સાબરમતી ભેરો કરવો છે.
સાહેબ સાહેબ મારી વાત સાંભળો પહેલાથી બે.
બોલ હું હે?
સાહેબ શું કહું છું, આ માલ મારો નથી. હું અહીંયા બે વાગ્યો ને મેં આ પડીકું જોયું ને તે આમાં શું હતું મને નથી ખબર.
સાચું બોલે ને? મજો આ ગુનેગાર નહીં હોય ને તો ગાંજાની હેરાફેરી કરવા વાળો પકડાય છે નહીં, આને જાવા દઉં. જો હાથ પર તું પકડેશ ને એટલે જવા દઉં છું, બાકી હવે તારા ગાંજામાં હાથ નીકળ્યો ને તો તારા સામડા બગાડ નાખીશ. હાલ નીકળ, હાલ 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 હાલ. મારું દીકરું મારું જો પોલીસ ચોકીએ જઈશ ને તો આ ગાંજા વાળો હાથમાં હજી આવશે નહીં. લાઈ જ્યાં આ ગાંજો હતો ને અહીંયા જ મેં ગયો.
મારા દીકરે મારે મારા ભાઈએ પાંચસો રૂપિયા વધારી અને સાહેબ પાસે હોય ઝાટકીને માર ખવડાવ્યો. લાય મારા ભાઈને ઘરે જવું છે અને કેવું છે કે સાહેબે મને પકડી લીધો તો તું રહ્યો ને મને બે હજાર રૂપિયા દે ને તારું નામ દઈ દઉં સાહેબને.
મારું બેટું, આ મારા ભાઈને ભારે વાર લાગી. કતરામાં કતરામાં સાની મની નો ધંધો કર.
એ દાદા, જયજી ખરા કરી નાખેલી છે ને તેથી આ હરિરામ જ કાયમ આવશે.
આ મારો બેટો મને શું કાયમમાં આવશે, પણ મારો ભાઈ એક દાણ જો અહીંયા મને માલ પોગાડી દે ને પછી આના સોયતરા કાઢવા છે. કા ભઈલા, લાય લાય મારો માલ લાય.
એ માલમાં ગાંજો હતો એને તારે મોઢામાંથી ફટાય તો ખરું ને. ઓલા સાહેબે મને કેવડો તળ્યો તને ખબર છે?
તો તો પહેલા તે સાહેબને મારું નામ તો નથી દઈ દીધું.
આમ તો હજી દીધું નથી, પણ સાહેબ પાસેથી છૂટવામાં મેં સાહેબને બે હજાર રૂપિયા દીધા છે. એ બે હજાર રૂપિયા તું મને દે અને અત્યારે સાહેબને કહી દઉં. દે કે નથી દેતો?
હા દઉં છું દઉં છું. એ હાલે.
આ જ્યાં ખાતાને નથી દેતો, મેં અહીંયા ઓલા બાપાને દીધા હે ઈ દે.
એ હો બાપા જા.
અને તોય માર તો મારે લફાનો રહ્યો હે.
ઈ છે પહેલા ઈ.
આવા કામ નો સીધાય કોઈ ઘરના ને ઘરના ને તું મરવી નાખી છો.
હે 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 કા દાદા લઈ જાઓ તમે ભાઈ બે હજાર. હે
હે હે ના દીકરા, આ બધું થયું છે તારા લીધેથી.
અરે દાદા, ભલે મારા લીધે જ બધું થયું હોય, પણ ઈ માલ મારા લીધે જ પાછો આવશે.
બટા, એ કેવી રીતે પાછો આવશે?
એ નથી કેવું.
ના ના બટા, કે ને.
એ દાદા કહું છું, પણ નાની મોટી ભૂલ આવે ને તો હાથ નો ઉપાડી લેતા.
એ હો. હે
હાલો, હમણાં કમાઈ પૈસા ખૂટી દેતા. સાહેબે માર્યો ખરો, પણ મારા ભાઈને ઘીરે આવ્યો ને તે બે હજાર તો થઈ ગયા વાપરવાના.
લાય આ ગાંજો પાછો અહીંયા મેકી દઉં અને હવે કોણ લેવા આવે છે ને એ અહીંયા હંતાઈને જોઉં.
કનવર એમ કીધું પેલા નામું ભરો ને પછી બાકી દઈશ. પૈસા છે નહીં, નામું શેનું ભરવું?
હરિરામ, કોઈ નથી બિયાય. ભાગ ભાગ.
મારો દીકરો મારો કોઈ આવ્યો નહીં હજી. મારો દીકરો મારો ઓલો ગાંડો ઓલા છોકરા વાંહે થયો લાગે. ઓય, ઉભો રહો, ઉભો રહો. તારી જાતના તું મને મારસ? ગબો ગબો ના.
આડિયો કામ કરી ગયો, લાય જવા દે. હમ આપણું કામ થઈ ગયું.
મારો દીકરો મારો આ ગાંડો ક્યાંથી આવ્યો? પેલી ગાંજાની હેરાફેરી વાળો પકડાય છે નહીં, મારે પાછું જવું પડશે.
ઘરે આવશે.
કા દાદા, મેં કીધું તું ને ખરા ટાઈમે આ હરિરામ જ કાયમ આવશે. આયો ને હું કાયમ.
કા દાદાના દીકરા, ઓલો સાહેબ રહ્યો ને એક બળિયો આટી ગયો.
હે?
હા.
એ દાદા, એ આ તમે લુગડા પહેરવો ને કોક આવી જાય છે ને તો ભાગી જાય છે.
હા, ઈ હાચું. આ લાય. હા, વાહ ભાઈ વાહ.
એ ભૂરા દાદા નું લાઈલો જાઓ, સો રૂપિયા ઉછીતા દે ને તો હટાણાના થઈ જાય. કારીરામ ક્યાં ગયા ભૂરા દાદા?
બોલ, શું કામ છે?
એટલે ઈ મારે કામ છે થોડું.
એ ઘડીક બેસ, હમણે આવે.
મારો બેટો કયો આવ્યો છે? ઓલો સાહેબ નથી આવી ગયો ને? એ આયા બાપ દાદાનો બગીચો નથી. એ આમ ધંધી નો કઈ સાની માની નો જા. ઊંડું મોઢું વાંદરી જેવું કરતું. બોલો, તમે શું આયા?
દાદા સો રૂપિયા હોય દો ને, મારે થોડુંક હટાણું લેવું છે.
મારો દીકરો મુર્ગો માંડ ઘામાં આવ્યો છે. લાય હલાલ કરી નાખો.
વિચાર શું કરો હો?
એ આમ જો, તને સો રૂપિયા નહીં પાંચસો રૂપિયા આપું, પણ તારે હું કહું ને એટલું કામ કરવાનું છે.
દાદા કામ તો હું કરું જ ને,
જો હું તને એક ગાંજાનું પડીકું આવડું કાપું, એ એમાં બહુ ઈમ કર્યા રોકું નથી, ઈ ક્યાં હું કહું ને ત્યાં તારે પોગાડ દેવાનું.
પણ દાદા એમાં પોલીસ વાળા પકડી લે તો?
તો આમ જો, ગમે એટલો મારે ને તો મારું નામ નહીં દેવાનું. આ ઈના જ પૈસા છે ને. હા, તે નો દેવા જવું હોય તો વેચી ના થાવ.
ના ના દાદા, લાવો ને દઈ આવું,
હે દેવી ને?
દઈ આવું જ ને.
અરે લેતો.
દાદો ઘર જુડીનો મું હોય. હમણાં ગરજ હતી ને ત્યારે બટા બટા કરતો, ગરજ મટી ગઈ એટલે તાળુકો મીણ્યો.
એ આમ જો, આ ઓલો ઝાપે મોટરસાયકલ લઈને ઊભો હોય છે અને માથે ગોળ ટોપી હશે. આ જબલું એને પોગાડવાનું છે.
કાંઈ વાંધો નહીં, પોગાડી એવું દાદા. લાવો પાંચસો રૂપિયા.
એ તારા બાપ, પેલા પાંચસો રૂપિયા ન હોય, પેલા કામ કરી જા.
જાઓ જાઓ દાદા.
હા જા. હાશ, પચાસ હજાર નો ગાંધો છે, આપણે ખાલી પાંચસો રૂપિયામાં કામ થઈ જશે.
એ મારા દાદા મીંદડે દૂધ ભરાયું.
મારો બેટો આ ગાંજો કયો લઈ ગયો, આને ગોતવો તો પડશે જ તે. મારો દીકરો મારો ઓલો ડોહો જબલમ શું લઈને જાય છે, મારે જોવું પડશે.
સાહેબ મારો દીકરો મારો દેખી નો ગયો હોય થારું.
મારો દીકરો મારો આ ડોહો મને દેખીને ઉતાવળો કેમ હાલે છે? લા એનો પીછો કરવા દે. ઉભો રહે, ઉભો મરી.
આમાં જો સાહેબ ગમે એટલું ધોળે પણ હારે નથી થવા દેવો.
મારો બેટો આ ડોહાના જબલામાં કાંઈક હોય ખરું, રોજ આ ડોહો એટલો ભાગે. એ તું ગમે એટલો ભાઈ તને મેકવો નથી. એ બાબા ઉભો મરજો, હાથમાં આવી ગયો તો તારા સોયત્રા કાઢી નાખી. દીકરો મારો મને કેટલો દોડાવીને આ હુઈ ગયો, બોલો. રે આનો ઉભો થા.
પણ સાહેબ મને શું હે,
આ થેલીમાં શું છે? હે
મને થોડી ખબર સાહેબ.
બોલ, શું છે? પાછી ગાંજાની હેરાફેરી કરી.
સાહેબ મને ખબર નથી.
મને દોડાઈ દોડાઈને અપરજન ખબર નથી. ઉભો થા, હાલ ઉભો થા.
બધા સાહેબ ઉભા ઉભા આજુ બધા મેં નથી કર્યું, તે ખબર.
તો કોને કર્યો? હાલ આમ હાલ, પોલીસ ચોકી પાછો હાલ. હજી ખાલી એટલો કગર્યો એટલે તને જવા દીધો. આ પાછી તે ગાંજાની હેરાફેરી કરી. હે હાલ,
ના ના સાહેબ, હું કઈ નથી જાણતો.
નથી જાણતો. આજકાલ તો તારા ભીચડા ખેરી નાખું. હાલ પોલીસ ચોકી હાલ.